Ksira Formwear ફરીથી તમારા માટે ઓવરસાઇઝ ટી શર્ટની અંદર અઢળક ખજાનો લઈને આવી ગયું છે. ફરીથી રીસ્ટોક કરી દીધો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝ તમને XL, 2XL અને 3XL size મળી જવાની છે. ટી શર્ટની વાત કરીએ તો ફૂલ્લી કોટન મટીરિયલમાં ટી શર્ટ મળવાનું છે અને મટીરિયલ પણ એકદમ સોફ્ટ અને જે પ્રિન્ટ આગળ છે એ સેમ પ્રિન્ટ પાછળ મળવાની છે. અને સ્લીવ્સની વાત કરીએ તો સ્લીવ્સ પણ તમને કોણી સુધીની લેન્થમાં સ્લીવ્સ મળવાની છે. ફ્રન્ટ સાઈડથી તમને રાઉન્ડ નેક મળવાનું છે. અને આની અંદર કલરની વાત કરીએ તો કલર તમને અલગ અલગ કલર મળવાના છે. હું કલર શો કરતી જાઉં છું. જે પણ કલર તમને ગમતો હોય એ કલરનો ફટાફટથી ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો અને ફટાફટથી ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને WhatsApp કરી દેજો. અને ખાસ વાત કે હરેક ટી શર્ટની અંદર કલર ફરશે એટલે ડિઝાઇન જે કાર્ટૂનની પેટર્ન છે, ડિઝાઇન એ પણ ચેન્જ થઈ જવાની છે. એટલે જેમને પણ જે કલર ગમતો હોય એ કલરનો સ્ક્રીનશોટ લઈ લો. ડિટેલ ફોટોગ્રાફી અમે તમને WhatsApp કરી આપીશું. અને પ્રાઇસની વાત કરીએ તો 300 રૂપિયાનું એક ટી શર્ટ રહેવાનું છે અને 1000 રૂપિયાના ચાર ટી શર્ટ મળી જવાના છે તમને ઓવર સાઇઝમાં. અને સાઇઝ મેં તમને અગાઉ કીધી છે અને પાછી હું રિપીટ કરી દઉં છું, XL થી લઈ અને 3XL સુધીની સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ડેઇલી અમારા ફૂલ વિડીયો ડિટેલ્સમાં જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.